રાધે રાધે. આજનો દિવસ 21 જાન્યુઆરી 2025ને મંગળવાર, વિક્રમ સંવત 2081, તિથિ પોષ વદ સાતમ 12:40 સુધી, ત્યારબાદ આઠમ રહેશે. રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના રાશિફળ તેમજ પંચાંગના વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરશો. નવા હો તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. આજનો સુવિચાર: નિષ્ફળતા એ સફળતાનું પગથિયું છે. નિષ્ફળતાથી ડરવું નહીં, તેનાથી શીખીને આગળ વધવાનું છે. આજનો આયુર્વેદિક ટિપ્સ: નાના બાળકને છાતીમાં કફ જમા થઈ ગયો હોય તો ગાયના ઘીમાં સિંધવ નમક નાખી છાતી પર મળવાથી રાહત થાય છે. આજના નક્ષત્ર ચિત્રા 11:36 સુધી, ત્યારબાદ સ્વાતિ. આજનો સૂર્યોદય 7:26 અમદાવાદ, સૂર્યાસ્ત 6:15 અમદાવાદ. આજનો રાહુકાળ 3:33થી 4:54 સુધી. આજનો શુભ સમય અભિજીત મુહૂર્ત 12:29થી 1:12 સુધી. અમૃતકાળ 4:22થી 6:10 સુધી. બ્રહ્મ મુહૂર્ત 5:49થી 6:37 સુધી. આજની ચંદ્ર રાશિ 10:03 સુધી કન્યા રહેશે, ત્યારબાદ તુલા રાશિ રહેશે. તુલા રાશિના નામ છે, નામાક્ષર છે ર અને ત. આજે જેમનો જન્મદિવસ હોય તેમને મુકુંદ જોશી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મહાદેવ ભોળાનાથ તેમની મનોકામના પૂર્ણ કરે એવી જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ આપે એવી પ્રાર્થના. આજના ચોઘડિયા, દિવસના ચોઘડિયા ચલ 10:08થી 11:29 સુધી, લાભ 11:29થી 12:50 સુધી, અમૃત 12:50થી 14:12 સુધી, શુભ 15:33થી 16:54 સુધી. આજના રાત્રિના ચોઘડિયા લાભ 19:54થી 21:33 સુધી, શુભ 23:12થી 50 સુધી, અમૃત 0:50થી 2:29 સુધી, ચલ 2:29થી 4:08 સુધી. આજનું રાશિ ભવિષ્ય ફળ. મેષ રાશિ અલ અને ઈ, તમને દરેક સંજોગોમાં વિજય મળશે. આજનો દિવસ તમારા માટે શુભ છે. આ દરેક કાર્યમાં પ્રગતિ જોવા મળશે. વૃષભ રાશિ બ અને ઉ, આજે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં લાભ થશે અને પરિવારમાં ખુશીઓ રહેશે. સાંજે મિત્રો ઘરે આવશે ત્યારે વાતાવરણ સારું થશે. મિથુન રાશિ ક છ ગ, ગ્રહોની શુભ સ્થિતિને કારણે આજે તમને અચાનક મોટો લાભ થવાની શક્યતા છે. બિઝનેસમાં સફળતા મળશે. દિવસ તમારો શુભ રહેશે. કર્ક રાશિ ડ અને હ, આજે તમારો દિવસ કામમાં વ્યસ્ત રહેશે અને આખો દિવસ નવી પ્રકારની વ્યવસ્થા કરવામાં પસાર થશે. દિવસ મધ્યમ રહેશે. સિંહ રાશિ મ અને ટ, આજે તમારે વેપાર વ્યવસાય તરફ ધ્યાન આપવાની વધારે જરૂર છે. આજે મહિલાઓને દરેક ક્ષેત્રમાં વિશેષ સફળતા મળશે. દિવસ મધ્યમ રહેશે. કન્યા રાશિ પ ઠ અને હણ. તમારા માટે આજનો દિવસ શુભ છે. આજે તમને લાભ મળવાની શક્યતા છે. પરિવાર સાથે થોડો સમય પસાર કરવાની સલાહ છે. તુલા રાશિ ર અને ત. આજે તમે ખર્ચ પર અંકુશ રાખવાની જરૂર છે. વડીલોના આશીર્વાદથી તમને ભાગ્યનો સહયોગ પ્રાપ્ત થશે. દિવસ એકંદરે મધ્યમ રહેશે. વૃશ્ચિક રાશિ ન ય. આજે તમારો શુભ દિવસ રહેશે. પરિવારનો સહયોગ મળશે. પ્રેમ સંબંધના મામલામાં આજનો દિવસ ખૂબ જ સકારાત્મક પરિણામો લાવી શકે છે. ધન રાશિ ભ ફ ધ ઢ. આજે તમને પુરસ્કાર અને સન્માનનો લાભ મળશે. નજીકના મિત્રને મળવાનું બને. આજે તમારા બાળકોને સમય આપવો જરૂરી છે. મકર રાશિ ખ જ. આજનો દિવસ ભાગદોડમાં પસાર થશે. નવું કાર્ય કરવામાં દિલચસ્પી થાય. પત્નીના સ્વાસ્થ્ય માટે સાવચેત રહેવું. કુંભ રાશિ ગ શ શ શ. નવા ધંધામાં સમજીને રોકાણ કરવું. ભાગીદારો સાથે મતભેદ નિવારવા સલાહ છે. પ્રમાણિકતા અને સારી વાણી રાખીને તમે લોકોનું દિલ જીતી શકો છો. મીન રાશિ દ ચ ઝ થ. આજ તમારા અટકેલા નાણાં પરત મળવાની શક્યતા છે. દિવસ તમારા માટે શુભ છે. ભાગ્યનો પૂરો સહયોગ મળશે. જૂના કાર્યો આજ પૂર્ણ કરી શકશો. નોંધ: આ માત્ર એક સામાન્ય ભવિષ્યવાણી છે. તમારા વ્યક્તિગત ભવિષ્ય તમારી જન્મકુંડળી અને અન્ય ગ્રહોની સ્થિતિ પર આધારિત હોય છે. અત્રે એ ઉલ્લેખ કરવો જરૂરી છે કે તમારી ચેનલ કોઈપણ પ્રકારની માન્યતા અથવા જાણકારીને સમર્થન કરતા નથી. અમે તેની પુષ્ટિ પણ કરતા નથી. કોઈપણ જાણકારી અથવા માન્યતાને લાગુ કરતા પહેલાં સંબંધિત નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે. શુભકામના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય.